Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના રેલવે સ્ટેશનથી અને મકરપુરા જ્યુપિટર ચોકડી પાસેથી અડતાલીસ લોકો ઉમરાહ માટે જવા રવાના થયા હતા. વડોદરાથી બોમ્બે હાજીઓને મૂકવા કેટલાય સંબંધી સાથે ગયા હતા. વડોદરા રેલવે સ્ટેશન અને મકરપુરાથી ઉમરાહ માટે જનાર હાજી સાહેબોને સંબંધી ફૂલહાર પહેરાવી મુબારકબાદી આપી દુઆમાં યાદ રાખવા અપીલ કરતા દ્રશ્ય જે અમારા કેમેરામાં કેદ થયા હતા. વડોદરા શહેરની મોહમ્મદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અને સાબરી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના અડતાલીસ ઉમરાહ માટે જવા રવાના થયા તે દરમિયાન હાજીઓનું એક ખુશીનો માહોલ છવાયો જોવા મળ્યું હતું, તેમ મોહમ્મદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના હાફિઝ મોહમ્મદ આરિફ લખોટીવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
વડોદરા શહેરના રેલવે સ્ટેશન ખાતેથી જે ઉમરા માટે ગયા છે, શું કહેશો?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हमारे शहर बड़ौदा शहर के रेलवे स्टेशन से सात हाजी उमरा के सफ़र के लिए रवाना हुए और यहाँ से बस में उनचालीस हाजी टोटल जो है फोर्टी एट हाजी जो है अल्हम्दुलिल्लाह उमरा के सफ़र के लिए रवाना हुए।
કઈ ટૂર છે તમારી?
मोहम्मदी टूर बड़ौदा।
આપણું નામ?
हाफिज़ मोहम्मद आरिफ।